માટે તો મોટા મોટા ટેટા લાવવાના આવું તારા તારા કરતી વધારે હું ફોડે, મોટા ફોડે એવું.
મોટા ટેટા હું બોલે હું કેટલા ઉંમર છે હું બોલે હું
હું તો બે ભડાકા પછી સ્કાય શોટ બધા ફોડે. પેડા પેડા મીઠાઈ મીઠાઈ ખાવાની મજા આવી જાય.
મીઠાઈ.
દિવાળી આવી જઈ ને તે માં મીઠાઈ આવજો.
હા, હવે આ ગરીબ ને આપણા ભેગું નહીં રમાડો.
આપણે ભાઈ બને રમાડવું પડે લે. હું ગરીબ પૂછે તમે મને ટેટા ફોડવા છે. હું આરે ફોડવા
હું મામા એક કે નહીં આવું તો મુત્તન
ના ફોડવા દેવો પડે લે યાર, ફોડવા દેવા હોય.
ના.
અરે આ દિવાળી આવો તે છોકરાએ ટેટા મંગાયા હતા, બધું ટેટા પેટા બધું લાયો. જા દે તને ઘર બાજુ.
એ કાકા ટેટા લઈને આયા.
અરે
અરે આ ગરીબ ના કૂદવા કે પેવા દીધો લેતી.
અમાર ભાઈ બને.
હલો ભાઈ બન, આ ગરીબ ને પેવા દે તારે. આપડા ઘેર આવ્યા ને આવા બધા નહીં આપવા દેવાનું.
હા કાકા,
આ ઘેર ચાલે હેડ વાકે તો માર
હું તો મારા ભાઈ બહેન પાસે રમવા આવ્યો. મને ટેટા લા થોડા.
વાટી ઘેર જાન તો કશું ટેટા બેટા નહીં આવવાનું. ઘેર હેડ. આવા તા ગરીબ નહીં પેવા દેવાનું પાછા. આપડા વાકે એવા બધા નહીં આપવા દેવાનું. હું તારા ટેટા લુગા બધું ઘર લાવ્યો, હેડ આપણે ઘેર જઈને તું જોજે હો બધું.
હા
હવે બે લે તું બધું જો, આમાં ટેટા રે બધું જો.
હવે કાકા જેને ટેટા લાયા ઈ ગરીબ નું ના રાખવાનો હતો, ટેટા ફોડવા દેવા પડી મારા ભાઈ બને તો
વખતા ભાઈ બન ઈમો એવા ગરીબ તાર ભાઈ બંધ નહીં કરવાના. ફરી એવા બધા ના પેવા દેવાય.
હું આ ના પાડું તો યાર બોલાવો બધાને.
તાર ના પાડવાની હોય. અરે તાર તું કાલથી ભેગું હું જોવે તો તારું આઈ બની નહીં બોલાવવાનું પાછો. તે ગરીબાનું લે પેવા દે. આપણે હું અહીં કોઈક ચોરી લઈ જતો તો ગરીબાનો વિશ્વાસ ના કરે પાછો.
ના લઈ જાય.
સંતોષ નહીં, હું કેટલી વખત કહું?
તાર કે વાત સાચી યાર, મનતો જ નહીં કેવું આપણું તો. હે બધું હોય ને આ બધું અંદર જઈને ફોન હો તમે. આ ગરીબન તો ના પેવા દે. ઘરમાં ઘર આ પેઢી પડી તો ઘરમાં બધું કોક હોય ને ચોરી લઈ જાય પાછા. અને ગરીબો તો પેઢી પડી પાછા આપણા ઘેર એમ બાપુ ના લઈ આલી તો આપણા પાસે આવતા છે બધું લેવા.
મને પેલા શેઠિયા ટેટા ના લે. પેલા ભાઈએ માર્યો, મારા ભાઈને કહેવું પડશે કે ભાઈ ભાઈ મન પેલા ટેટા ના લે શેઠિયા. મને ટેટા ના લે.
અલ્યા, દિવાળી આવી ગઈ હ ને હમણાં અમે બે ભાઈઓ છીએ, ગરીબ છીએ, બહુ પરિસ્થિતિ એવી છે ને દિવાળી આવી જાય, શું કરવાનું કોઈ ખબર પડતી નહીં ને. શું થયું લે ભાઈ?
ભાઈ મન પેલા ટેટા ના લે શેઠે.
ચોકન જોતો ટેટા લેવા તું?
હું મારા ભાઈ બહેનો પાસે રમવા જતો ને તે હેરે આવીને તે કાઢી મેલ્યો.
લેવાની.
આપણા શેઠનું ઘર રહ્યું રે.
હા
અલ્યા તને ખબર તો હોય કે અમીર માણસો આપણી મજબૂરી ના સમજી તો તું ઈવન પાન કર અંબાજી, હું તને ના નહીં પાડતો, હું કા જોઈ કે તું ઈવન પાન અંબાજી તને માર્યો?
હા
અલ્યા હું કહું અભળ, હું એક આટલે બેઠો હું દીવા વેચવા માટે કે કોઈ આવે ને શું કરવાનું એ ખબર નહીં પડતી કે. અને તું તું કોઈ ને તો આપણે દિવાળી કરવાની હે, તો દિવાળી તો આ બધા આવે ને દીવા આપણા બધા વેચાઈ ગયા ને, એટલે હું તને આપણે ફાટેલો લુગડો પહેરવા પડી ને, એટલે હું કહું અભળ દિવાળી આવી ને એટલે આપણા આપણે આ દીવા વેચીએ ને એના પૈસા આવી ને એની આપણે દિવાળી કરીએ. શું કેવું? પેલા શેઠ તો તાર રહ્યા ને એટલે તો કોઈ હારા નહીં પાછા, એ અમીર ને ગરીબ ને પેલું રાખી છે. હે આપણે બે વેચવા જવું, લે તું ઉપર લે અને આપણે બે વેચીએ. હો હું આમ તો તને ના ઉપડા ઉપર મારા આ એક્સિડન્ટ થયું ને તે પગે હેડાતું નહીં, તને ખબર ને એક પગ જતો એટલે હું તને ઉપડાવ્યો. હે તો આપણે આમ રોડ બાજુ જઈએ વેચવા, કોઈ લે તો બરોબર. લે તો હો આય ભોય પડી લે. અરે આપણે દિવાળી છે ના થા, હું હેડે તો નહીં ને તને તો કર ઉપડાઈ હેલે. આ વગર હા આપણે દિવાળી તો કરવી જ પડશે. તારે તારા હાલ કેવા હી, મારા કેવા હાલ હી. હેડ આપણા દિવાળી વેચવા જી હેડજી. હે કોઈ લે તો હે આ હેડ. હા બોલે કોક લેવા આવો લે
અરે દીવડા લે લો દીવડા.
અર્જુન.
ઉષા
અલ્યા આપડે તો કોઈ લેવાય આવતું નહીં લે, શું કરશું? હેડ આમ જઈએ કોક લેવા છે હો. લે લે કોઈ દીવા લે તો આપણે જઈએ હેડજી હો.
એ દીવડા લે લો દીવડા.
કોઈ લેહા જ નહીં, લેહા નહીં, લેહા તો ખરું ચમ ના લે લે. હા લે આ તો કોઈ લેતું નહીં લે. આ ભાઈ લે હું કહું આ લેવા તમારું
હા, ના દીવડા જ નહીં લેવા.
ચમ લઈ લો કે યાર અમે.
ના, નહીં લેવા અમાર,
અલે યાર લઈ લો કે યાર, હું કહું કે હારા હારા યાર અમાર દિવાળી થઈ જાય યાર.
નહીં લેવા અમાર તો,
અલે યાર અર્જુન કોઈ લેતું નહીં આપણા દીવા તો લઈ લે ભાઈ, શું કહું યાર.
નહીં લેવા અમાર.
અર્જુન આ તો નહીં લે હે.
એ બાળો ભાઈ, કોનું શર્ટ જોઈ મને દયા, હું બીજું શર્ટ લેતા આવું.
શું ભાઈ કે બીજું શર્ટ આલી?
ઓવે,
હા ભાઈ તને કોઈ નહીં એટલી તો મદદ કરો વાપસ હો.
હું લેતા આવું હો.
તારા નાના બીજું વસ્તુ મસ્ત શર્ટ લઈ આલી પાછા એ રહ્યા. શું કીધું? તારે પહેરવું હોય ને
મને નેના ભાઈ નું શર્ટ હે ને તે ઓન આલવા દે મને તો. લો ભાઈ.
લાયો અર્જુન જો આવી કહી દે હો.
ઓવે
લે પેલું બાદ જઈને પહેરતા ગયો કહી દે હો. અને આ પેલો ભાઈ હારો તો તે બજાર શર્ટ તો આલ્યું. અને હવે આમ જોઈએ કોઈ દીવા તો કોઈ લેતું જ નહીં. હું શું જમવાનો આવી ગયો હ, શું કરવાનું, કોઈ દીવા જ લેતું નહીં. તારી જબરજસ્ત લાય લાય શર્ટ હો પાછું. લે તને ઉપર લે, હું તો ઉપાડે કું તને ખબર હે ને હું લંગડો નહીં. લે કોણ એટલે દીવા લઈ લો દીવા, દીવા લઈ લો દીવા અર્જુન.
એ દીવડા લે લો દીવડા.
અને આ બધું કોઈ લેવા નહીં તો આપણે દિવાળી કે ને થાય લે. અને નવો લુગડો તને તો આવી ગયો પણ મને કોણ લઈ આવે છે હું એમ કહું. એ અર્જુન હેડ
મા ભાઈ બનાવો.
તાર ભાઈ બન. હા અરે આ તાર ભાઈ બન તો પેલા પૈસા વાળો છોકરો છે પાછો.
હા રહ્યું. હમ
અમે જોયા એ અમે ગરીબી ને ત્યાં દીવા અરે આવા પૈણા વેચી પછી દિવાળી કરીએ છીએ. તાર લેવો હી?
ઓ આડામાં ઘેર કાકા હી.
તાર કાકા હી
ઓ પૈસા આલી ભાઈ લેખ્યું.
લેવો ને લેવો તાર ઘેર જી હેજી અને લેવો તો ખરા ને લેવો તું હેડ.
ઓ હાજો. ઓ ઓ
જો ને આપડે દિવાળી આવી ને ત્યાં દીવા વેચવા નહીં પડી પાછા લે હતા.
હા
આ તો પેલા શેઠનું ઘર નહીં પાતા મારતા હતા રે હે તા નહીં જોવી કઈ હજી
હા. ના ના કાકા નહીં વાળી હું.
તું હી ને નકર મારશી તો પાછા અમે તો વેચવા આવીને પાછા મારી શું કરવાનું?
ઓ
લે
કેમ ના જલા પેલા કરણિયા અંદર રમવા?
એનો શિકાર હમણાં જેવો
એ એ તો ગરીબો ભાવના જોવા બહુ, ગરીબો બહુ પ્રેમ ભાવના એના પાછી. કાલ પેલા છોકરા પાછી લઈને આવ્યો તો શિખર એ રહ્યો, તો બીજા એ શિખર લઈને ના આવો પાછો એ તો
ઓરે હા, એ તો ગંધા તાઈ હું એમાં બાજુ જતો જ નહીં.
નહીં જવાનું યાર. ગરીબ રે પાછ જવાનું જ નહીં. ગંધા હોય પાછા મહિને મહિને નાતા હોય પાછા એ તો પાછા એના જોડે નહીં જવાનું.
તૂટેલો લુગડો પહેરીને આવી હારો જ નહીં હોતો.
વાત સાચી, ભિખારી એ તો નહીં બધા જોડે માગ માગ કરી આખો દાડો.
તાર કાકો મારશી જ નહીં ને?
નહીં મારી, નહીં મારી. એ દીવડા લે લો દીવડા.
હા લે તું
એટલે તું આ કના લઈને આલે આખો તો હેડ બે ને લે બે ને.
કે હું કહું
લે તું આ ગરીબ જો તો બે મજા બેસ.
હું કહું શેઠ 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 અમે બે ભાઈઓ બરોબર,
દીવડા લે.
હા
અમે ગરીબ છીએ. જો અમારો લુગડો ચેવો અહીં તૂટેલો. આ તમે
હા તો ઓય હું લેવા આ તે ભિખારીઓ હોય તો હું લેવા આવો તમે તમારા રસ્તા જવા કરો
અમારી વાત તો આપણો હતો ને તે એક ભાઈ હારા હતા ને તે વળી મને બચારા શર્ટે આલ્યું, પણ મન તો કોણ હાલે? એટલે અમે અમારી દિવાળી કરવા માટે આ લુગડો લાવવા માટે અને ટેટા માટે લાવવા છોકરા આ માટે ભાઈ માટે એટલે દીવા વેચીએ થોડા લઈ જતી.
નહીં લેવા તું આથી ઉઠવા કે ના કોઈ ગોઠું લેવા હમણાં વહમ પડ્યો હમણાં.
ભાઈ તાર કાકા ક્યાં કી ટેટા લઈ લો.
અલે તું આ ભિખારીઓનું લે લઈને આવી. કાલે પેલા લઈને આવ્યો તો આજ તો એના ભાઈને લઈને આવ્યો મોટા. કાલ પરમદાર તો એના આખું પરિવાર લઈને આવે એટલે તો વાયકન તો ઓય લાંબા નહીં. આ ભિખારી કને કીધું દીવડા લેવા? વાયકન છે ઓને તમ કીધું લેતી દીવડા લેવા.
ગરીબ નું ના રાખવા દીવડા લઈ લો કી.
એટલે તારા હું ગરીબોને પરિચય તારા એ તને ખવડાવવા આવે એ રહ્યો તો તું એના પર બહુ પ્રેમ ભાવના રાખી. ભિખારી ઉપર કદી પ્રેમ ભાવના નહીં રાખવાની. આ ઓના જેવું થવાનું આ છે ભિખારી હું જોતોય નહીં. તમારે તું જોયું તું ફેશનમાં રાખ દીવડા લાઈન મેલાઈ એક દીવડાના પચાસ રૂપિયા એવા દીવડા લાઈને આ દસ પાંચ પાંચ રૂપિયા દીવડા લેવા તા આઈથી વળી આઈ જાવ વળી ભિખારી વાટી હેડવા કરે લેવા કે જમાયેલા તમે.
તમે ગરીબ પચાસ રૂપિયા દીવડા લાયા એ કરતી ઓય કરતી લીધા તો ગરીબની દિવાળી થાય ને આપણી દિવાળી થાય.
ઈયોનું ના વિચારવાનું હોય, આપણું વિચારવાનું હોય. ફેસિલિટી વાપરવાની હોય. અત્યારે જમાનો કેવો આવે તને ખબર છે? આ ભિખારીઓ પાસેથી કશું ના લેવાય. એ હું લેવા ધંધો કરી શરીર આવું છે તો ચોક મજૂરી કરી પૈસા ના આવી જોઈએ.
લેવાય.
શેઠ તમે કહો મજૂરી કરી તો આ મજૂરી તો સર બીજું તો શું કરીએ કયો?
પણ આવી હું લે મજૂરી ચોક અત્યારે કારખાનો છે, ફેક્ટરી છે, બધા મજૂરી કરો, કરીએ કોમ કરો.
પણ શેઠ શેઠ તમે એમ કહો પણ અમને એ જગ્યાએ કોઈ લઈ જતું જ નહીં.
અત્યારે કેવી મજૂરી કરો નહીં?
આ તો મારો ભાઈ હોય એનો ભાઈ બન હતો તે એને બોલે આવી એટલે અમે આ ભાઈને કહેવાય.
અરે તે હાથમાં અડાડ, હાથમાં અડાડ, તે હાથમાં અડાડ્યો નથી.
ભિખારી અડવાન નહીં. આ છોકરા ના જોઈ, છોકરો કેવો છે તું એને અડે નહીં, તારા જેવો કરે તું ભિખારી તમો કશું નહીં લે તું હેડવાન કરે કે ધોકા ધોકા ફરી વાળે હમણાં.
કાકા લઈ લો કી. કાકા મારી મજબૂરી સમજો.
કશું મજબૂરી મારા નહીં સમજવી. તમે હેડવાન કરજો અહીંથી.
લે લે હેડશું આપડે.
હેડો હેડવાન કરો અહીંથી.
લે આ તો કોઈ લેવા લાગતા જ નહીં. આ શેઠના પૈસાનું બહુ અભિમાન, એટલે અભિમાન એવાનું ભગવાન ઉતાર દે ને આપણે શેઠ દે હેઠ.
આવું તમ બોલે યાર તું, આવું તમ બોલ્યો,
શેઠ તમા શેઠ તમારે શેઠ તમારે નહીં શેઠ
આવું તમ બોલે તું.
શેઠ શેઠ અમારે ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો.
હે તારા ભણવા હેડ
શેઠ શેઠ અમારે રોજી રોટી હશે. ભાઈ તમે વાંચ્યું નહીં, ઊભો થાય આપણો.
આઈ વધી હેડ આઈ ગયા છે વાળી ભિખારી.
શેઠ શેઠ તમારે તો નહીં આવીએ તમારી કંઈ.
વાથી હેડવાન કર ને કે મારે હમણાં.
લે લે આપણે હેડ. ભગવાન, આ ગરીબનું ઉતાર દિવાળી છે ના કરે. મન તો નહીં લાગતું આપણા કિસ્મતમાં દિવાળી કરવાનું હોય. આપણે દિવાળી નહીં કરીએ તો લે લે
પછી હેડવાન કરો, રોતરા ના કરો તો ઊભા થો ને ફરી વળું હમણાં.
લે કોઈ નહીં લે
પછી હેડવાન કર.
લે કોઈ નહીં લે, કોઈ નહીં લે આપણા દીવડા. હે અર્જુન, પેલા શેઠે તો આપણા દીવાય ના લીધા અને આપણને તો પછી માર્યા તો આપણા દિવાળી છે ને થા. લે રમજી હો હે.
કેટલી વખત કીધું આ ગરીબમાં ભિખારી લાવવા નહીં લેવા કન. હવે તારું તું લાગ તારી વાત જંતર બે વખત બેસજો ટેટા બેટા પહોંચો, હું બજારમાં જઈને આવું પાછો.
હા
તો જતા ના બા પેલા ગરીબો બોલાવો ના હોય પાછો.
હા,
તો બજારમાં જવા દે. હા
અલે આ પેલા શેઠને એક્સિડન્ટ થાય, મને તો બચાવવા દે આપડે.
તારી માં ભાઈ ચમ દોડે હલી? ભાઈ ગોથા,
હા હા અલે આ તો પેલો દીવરો એક વાર એને મને બચાવી લે.
ભાઈ ગોથા,
એ ભાઈ ઉભો થા લે ભાઈ, એ ભાઈ ઉભો થા, ભાઈ ઉભો થા,
ભાઈ ભાઈ ગોથા.
અ શેઠ, અ શેઠ, હું કહું
ઉભો થા.
મન માફ કરી દેજો
માફ નથી મને મારી જિંદગી બચાવી. તું ઉભો થા, તને દવાખાને લઈ જાય, ઉભો થા.
શેઠ. આટલા દીવડા લઈ લો કે આટલી ગરીબની હાલ.
એ તો હું તને પૈસા આલું, તને પેલા દવાખાને લઈ જઈ.
હા મન મન વધારે નહીં બાજુ, ખાલી આટલા જ લોહી જ આવ્યું.
લે ઉભો થા, તને દવાખાને લઈ જાઉં. ઉભો થા એટલે દીવડા લઉં તને પાટો બધું હેડજે.
ના મન
આવા ના હજુ માં ઘેર હેડજે, તને દીવડા બીવડા બધું લઈ લઉં અને પાટો બધું એટલે બોધ નાખું.
હું કહું છે, અમે જઈએ ત્યાં હો.
હા, લે તો દીવડા લેતી હટજે.
ના શેઠ, તમે નહીં લેવા દીવડા. લે અર્જુન, આપણે ઘેર રાખી ના શેઠ, નહીં પણ પૈસા નહીં લેવા.
લે ઉભો થા, ઉભો રહે, દીવડા લેવાય મારે.
તમે અભિમાન વાળા, અમે નહીં લેવા.
ઉભો રે, ઉભો રે, નહીં અભિમાન કશું લે.
તો તમે કેટલું અભિમાન કરો અમીર ગરીબનું કે અમે નહીં પૈસા લેવા. હે અર્જુન, આપણે આ તો અમે અમારી ફરજ બજાવી.
આ લે લે દીવડા, હું બધા લેતો, લે તું દિવાળી કરજે. લે હાથા માંથી આ અઢીસો રૂપિયા લે,
હા, મનથી લો. લે અર્જુન, હાલ દે આપણો.
આ અઢીસો રૂપિયા તું તાર ટેટા લાવજે.
હા, રેડો.
લે ભાઈ મારે.
હા, પછી ગરીબની મજાક ના ઉડાતા હો.
હા હા લે.
હું તમે અમારા બધા દીવા લઈ જાઓ, અમારી દિવાળી થઈ જા.
હા.
આ તો તમે અમે મારે ને તો અમે અમારી ફરજ બજાવી તો.